મઘા નક્ષત્રના મોંઘા પાણી ગુજરાતની અંદર ફેરવશે પાણી. ફરી એકવાર એક નવું અને મજબૂત વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. હિન્દ મહાસાગરના દરિયાની અંદર મોટી હલચલ સાથે આ નવું વાવાઝોડું ઘાતક સ્વરૂપ ધારણ કરીને બે દિશા તરફ જવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હિન્દ મહાસાગરની અંદર જે પણ વાવાઝોડું સક્રિય થાય છે તે વાવાઝોડું કાં તો અરબ સાગરના દરિયાના મારફતે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધે છે અથવા તો એ વાવાઝોડું ફંડાઈને ઓમાનના વિસ્તારો તરફ ટકરાતું જોવા મળતું હોય છે. અને અત્યારે આ વાવાઝોડાની દિશા ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસની સાથે ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે મેઘરાજાનું ભારે દબાણ. આમ રાજ્ય ઉપર એક તરફ સાયક્લોનિક સિસ્ટમ એટલે કે વાવાઝોડું અને બીજી તરફ ડિપ્રેશન સિસ્ટમની અસરો, લો પ્રેશરનું ભારે દબાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ધીમી ગતિથી વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે રાજ્યના વાતાવરણમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને મઘા નક્ષત્રની શરૂઆતની સાથે સૂર્ય મઘા નક્ષત્રની અંદર પ્રવેશ કરવાની સાથે ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ટકરાવવા માટે આગળ વધતું હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર ઘેરાઈને હવે ભારે ત્રાટકવાની તૈયારી કરતા જોવા મળ્યા છે. અને અત્યારે એક ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતની બિલકુલ ઉપર કરાચીના વિસ્તારોની અંદર પહોંચીને ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારેથી લઈને ભયંકર દબાણ અત્યારે આ સિસ્ટમ ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. જેની સાથે સાથે અત્યારે હિન્દ સાગરમાં બની રહેલા નવા વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતની અંદર ફેરવી શકે છે આ વાવાઝોડું પથારી. ઓચિંતાનું ગુજરાતની અંદર આજે ફાટતું જોવા મળી શકે છે આભ. વાદળોના ઝુંડની વચ્ચે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદની આગાહી વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે. ગામડાઓની અંદર પાણીઓ ભરાતા જોવા મળશે ને અનેક મકાનો રાજ્યની અંદર તણાતા પણ જોવા મળી શકે છે. ફરી એકવાર આવી રહ્યું છે અરબ સાગરના દરિયામાંથી અને હિન્દ મહાસાગરના દરિયા તરફથી એક લો પ્રેશર વાળું ભારે સિસ્ટમનું દબાણ, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ફૂંકાઈ રહ્યો જોવા ફૂંકાતો જોવા મળ્યો છે તોફાની પવન. અને પવનની ઝડપોની જો માહિતી મેળવવામાં આવે તો અત્યારે હિન્દ મહાસાગરને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ આવી રહેલા પવનોની ગતિવિધિઓ પાસઠ કિલોમીટરથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઘાતક અને અત્યંત ભયંકર વાળા પવનો ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોમાં મુશળધાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રનું વાહન તરીકે શિયાળ માનવામાં આવે છે. સાથે સાથે વાવાઝોડાની અસરોને જોતા ગુજરાત રાજ્ય ઉપર ખતરાની ઘંટી પણ જાહેર કરવામાં આવી છે, જેના કારણે અનેક પંથકોની અંદર માલઢોરને ચાચવીને રાખવા માટે પણ ગુજરાતની અંદર નિવેદન આપવામાં આવી રહ્યું છે. આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું સતત જોર ગુજરાત પર વધતું જોવા મળ્યું છે અને આ ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસના વર્ષની અંદર અત્યાર સુધીમાં ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર સિત્તેર ટકા સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તેની ઉપર નજર કરીએ તો ગુજરાત રાજ્યની અંદર શરૂઆતથી જ લઈને સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર આ વર્ષ દરમિયાન બ્યાસી ટકા સુધીનો સૌથી વધારે વરસાદ આ વખતે કચ્છના પંથકોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને અત્યારે પણ વાદળો કચ્છ ઉપર ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. જે બાદ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આ વખતે વરસાદીય સિસ્ટમોનું જોર વધવાના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ વર્ષ દરમિયાન ચોતેર ટકા સુધીનો વરસાદ બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન અત્યારે ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. જે બાદ દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં સિત્તેર ટકા સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતવાળા વિસ્તારોમાં વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાતું જોવા મળ્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઓગણપચાસ ટકા સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડેલો જોવા મળ્યો છે. પરંતુ સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સૌથી ઓછો ચાલીસ ટકાથી લઈને બેતાળીસ ટકા સુધીનો વરસાદ આ સિઝનનો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ હવે ગુજરાત રાજ્યમાં ફરીથી શરૂ થવા જઈ રહ્યો છે એક વરસાદનો નવો રાઉન્ડ અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં જોવા મળશે બારે મેઘખાંગા, કારણ કે ગુજરાતમાં આ નવો રાઉન્ડ આજથી લઈને આગામી ચોવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસાવતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાત રાજ્યમાં બદલાયેલા નક્ષત્રની અસરોને જોતા આ તારીખથી લઈને એટલે કે સત્યાવીસ તારીખ સુધીની અંદર સત્તર તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ પંથકોમાં વાદળોના ઝુંડો ઘેરાતા જોવા મળશે. સાથે સાથે એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમની સાથે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમોની અસરોને જોતા ગુજરાત ઉપર વાદળો ઘેરાતા જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણની અંદર ધોળા વાદળોની વચ્ચે ક્યાંક વીજળીના ચમકારા જોવા મળશે તો કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોની સાથે રીતસરનું ગુજરાતમાં આભ ફાટતું પણ જોવા મળી શકે છે. સાથે સાથે અરબ સાગરમાંથી ગુજરાત તરફ સતત ભેજયુક્તવાળા પવનો પણ ફૂંકાતા જોવા મળશે અને હિન્દ મહાસાગરમાંથી તીવ્ર અને ઘાતક બનતું એક સાયક્લોનિક સિસ્ટમનું હવાનું દબાણ ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું હોવાના કારણે ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી છ દિવસ સુધી ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. મઘા નક્ષત્રના મોંઘા પાણી ગુજરાત માટે ખૂબ જ ભયંકર સાબિત થઈ શકે છે, કારણ કે ગુજરાતની અંદર પાછલા સાત દિવસથી હળવો અને ધીમો વરસાદ ગુજરાતના વિસ્તારોની અંદર પડેલો જોવા મળ્યો છે. પરંતુ નવા વર નવા રાઉન્ડની શરૂઆતની સાથે જ રાજ્યની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ ઠેર ઠેર પંથકોમાં જોવા મળી છે અને જેના કારણે દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદની આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતની અંદર ફૂંકાઈ રહ્યો છે તોફાની પવનો, જે તમે પણ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતો આ પવન ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે અસર કરતો જોવા મળ્યો છે. સાથે જ એક લો પ્રેશર સિસ્ટમ અને ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે કરાચીના વિસ્તારોમાં જોવા મળી છે. આમ સિસ્ટમની ભારે અસરોને જોતા આજે સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદની આગાહીની સાથે મેઘરાજાનું ભારે જોર આ સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળી શકે છે. સિસ્ટમનો પટ્ટો આટલા વિસ્તારોની અંદર લંબાઈને એક નવું વેલમાર્ક લો પ્રેશર સક્રિય બનાવતું જોવા મળ્યું છે અને આ વેલમાર્કવાળા વિસ્તારોની અંદર આજે કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સતત તોફાની પવનોનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળશે અને રાજ્યની અંદર સિસ્ટમનું જોર ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે આજે જોવા મળશે ગુજરાતની અંદર કડાકાની સાથે આભ ફાટતું. સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં કયા દિવસે ગુજરાતના કયા કયા તાલુકા અને જિલ્લાઓમાં મેઘરાજાનું દબાણ જોર વધતું જોવા મળી શકે છે, કયા જિલ્લાઓમાં ગુજરાતની અંદર જોવા મળશે ગાજવીજ, કયા વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે ભારેથી લઈને કેવો વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સંપૂર્ણ માહિતી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત નજીક પહોંચેલું લો પ્રેશર હવે ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોની અંદર જોર વધારતા હોવાના કારણે આગામી બાર કલાકની અંદર રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે જોવા મળશે આજે ભયંકર મેઘતાંડવ. દરિયો પણ ગુજરાતની અંદર ગાંડોતુર બનતો હોય તેમ અત્યારે દરિયામાંથી પણ તોફાની પવનો ગુજરાત તરફ ફૂંકાતા જોવા મળ્યા છે ને જેના કારણે આજે તોફાની પવનોની જોર સાથે રાજ્યમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેવું પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે આગામી કલાકોને લઈને મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. વાવાઝોડાની અસરો વધવાની સાથે જ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે આજથી લઈને આગામી છ દિવસ માટે કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી શકે છે જેની માહિતી મેપ દ્વારા જાહેર કરવામાં આવી છે અને આ માહિતી હવામાન કેન્દ્ર અહેમદાબાદ મોસમ વિભાગ દ્વારા આ જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના ઘણા સ્થળ ઉપર આજે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. તો કેટલાક એવા પણ વિસ્તારો છે કે જેમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ વીજળીના ચમકારા પણ જોવા મળશે અને ભારે ગાજવીજ સાથે અને તોફાની પવનોની સાથે અનેક વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. ફક્ત આજે જ નહીં, પરંતુ આજથી લઈને આગામી છ દિવસોની અંદર વિવિધ વિસ્તારોની અંદર વારંવાર પલટો આવતો જોવા મળી શકે છે. પલટા આવવાની સાથે અમુક વિસ્તારોમાં નહિવત પ્રમાણની અંદર વરસાદ જોવા મળશે, તો અમુક એવા પણ વિસ્તારો છે કે જ્યાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ અતિ ભારે વરસાદ પણ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર વરસતો જોવા મળી શકે છે. આમ રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ નહીં જોવા મળે તો કે કેટલાક એવા પણ જિલ્લાઓ છે કે જ્યાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. તો આજથી લઈને આગામી છ દિવસ સુધી ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે જેની વિગતસર સંપૂર્ણપણે અને સચોટ માહિતી મેળવવા જઈ રહ્યા છે. આજે ગુજરાત ઉપર ટોળાઈ રહેલા સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરની અસરોને જોતા જે કરાચી આજુબાજુ એટલે કે ગુજરાતના ઉપરના ભાગોની અંદર અને કચ્છ નજીકના વિસ્તારોની અંદર જ્યાં કરાચીનો માહોલ આવેલો છે, કરાચીનો જ્યાં વિસ્તાર આવેલો છે, જ્યાં અત્યારે એક લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનીને કચ્છના વિસ્તારોની અંદર સાથે સાથે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોર વધવાના કારણે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે ભારેથી લઈને જળબંબાકાર વરસાદનું અનુમાન આજે મોટા વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનીને ભારે જોર લાવવા માટે અત્યારે ભારે ઘેરાવો આ વિસ્તારોની અંદર બનેલો જોવા મળ્યો છે. સિસ્ટમનો ઘેરાવો હોવાના કારણે કચ્છના પંથકોની અંદર અરબ સાગરમાંથી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા જોવા મળ્યા છે. આમ ભેજવાળા પવનોની સાથે આજે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ વરસવાનું અનુમાન પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ મોટી હલચલ સાથે દરિયાની અંદર પણ મોટી હલચલો અને દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર તોફાની પવનો સાથે આજે અનેક વિસ્તારોમાં સારો વરસાદ ખાબકતો જોવા મળશે. જેમાં દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં મોટી હલચલ જોવા મળી છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદના જિલ્લાની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર શરૂ થયેલા મઘા નક્ષત્ર દરમિયાન મોટા પલટાવો વારંવાર આવતા જોવા મળશે. કેટલાક વિસ્તારો એવા હશે કે જ્યાં નહિવત પ્રમાણની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ કેટલાક એવા વિસ્તારો પણ છે જેમાં ભર બપોર દરમિયાન અને વરાપ દરમિયાન અચાનક જ ઓચિંતાનું આભ ગુજરાતની અંદર ફાટતું જોવા મળશે અને રાજ્યની અંદર સતત વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને ભારે મેઘગર્જના સાથે આગામી કલાકોમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે અને મેઘગર્જના સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે, જેને જોતા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરની સાથે સાબરકાંઠાના જિલ્લાની અંદર લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે હળવાથી લઈને મધ્યમ વરસાદનું આગાહી અને અનુમાન અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓની અંદર આ છ એ છ જિલ્લાઓમાં અત્યારે તોફાન વધતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ પડવાને લઈને આજે આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડોની વચ્ચે મઘા નક્ષત્રની અસરો વધતી જોવા મળી છે અને અસરો વધવાના કારણે આજે દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરના જિલ્લાની અંદર વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો પણ આવી રીતનો તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જ્યાં આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, ચાલીસ ટકાથી લઈને બેતાળીસ ટકા સુધીનો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછા વરસાદની સાથે નવા રાઉન્ડની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર ભારે વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવ્યું છે. રાજ્યની અંદર આજથી લઈને આગામી છ દિવસોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન પણ આગામી દિવસોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર મોટો પલટાવ આવશે.
ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળશે. આ પહેલાં પણ જેવી રીતે સુરતના વિસ્તારની અંદર, વલસાડના જિલ્લાઓની અંદર અને તાપીના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબક્યો હતો, તેવી રીતે આ વખતે પણ આઠ ઇંચથી લઈને રાજ્યની અંદર બાર ઇંચ સુધીના વરસાદ પડવાનું પણ અનુમાન મઘા નક્ષત્ર દરમિયાન ગુજરાતના વિવિધ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. મઘા કાઢશે ગુજરાતના છોતરા ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળશે અને મઘા નક્ષત્રની અંદર પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ અને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમનો પટ્ટો મજબૂત બનતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાવો મજબૂત બનવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમ અને અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનવાના કારણે આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાત, કચ્છના પંથકોની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મોટા પલટાવ આવતા જોવા મળશે. પવનોની ઝડપોની સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર અઢાર તારીખ દરમિયાન પણ મોટા પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે તા ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ગાજવીજ સાથે તોફાની પવનો સાથે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ આ સંપૂર્ણ વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે. જો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદથી લઈને મધ્યમ વરસાદની આગાહી ઓગણીસ તારીખ દરમિયાન પણ દર્શાવવામાં આવી રહી છે. પરંતુ વીસ તારીખથી ગુજરાતની અંદર કંઈક નવા જૂનીના જ એંધાણ જોવા મળશે. ફક્ત દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે તોફાન જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે દબાણ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી અને જૂનાગઢના વિસ્તારોમાં વીસ તારીખ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળી શકે છે. એકવીસ તારીખ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર સાથે સાથે પંચમહાલ, દાહોદના જિલ્લાઓમાં સારો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, અરવલ્લી, બોટાદ અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ હળવા દબાણથી લઈને ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ વરસતો જોવા મળશે. પરંતુ વીસ તારીખથી લઈને કચ્છના પંથકોની અંદર સિસ્ટમનું જોર ઓછું જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઓછું દબાણ સક્રિય બનેલું જોવા મળશે અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરાપવાળો વાતાવરણ પણ આગામી દિવસોની અંદર જોવા મળી શકે છે. તો આમ કેટલાક વિસ્તારોની અંદર સારો વરસાદ ખાબકતો જોવા મળશે, પણ કેટલાક એવા વિસ્તારો હશે જ્યાં નહિવત પ્રમાણની અંદર ફક્ત ઝાપટા સ્વરૂપે જે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ ભિન્ન ભિન્ન આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારો માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે.
ફક્ત ભારતમાં જ નહીં પરંતુ જાપાનની અંદર પણ એક અતિ ભયંકર વાવાઝોડું અત્યારે ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. જાપાનના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે ને વીસ ઇંચથી લઈને ત્રીસ ઇંચ સુધીનો પણ જળબંબાકાર વરસાદ અત્યારે જાપાનના વિસ્તારોમાં ખાબકી રહેલો જોવા મળ્યો છે. આમ એક વિસ્તારોની અંદર નહીં, અનેક વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ અને ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં અત્યારે ચોમાસાનો ભારે માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે અને કરાચીના વિસ્તારોમાં અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું અતિ ભયંકરથી લઈને તીવ્ર સ્વરૂપ દર્શાવવામાં આવી રહ્યું છે. કરાચીના વિસ્તારોમાં આ સિસ્ટમનો પટ્ટો આવી રીતનો લંબાયેલો જોવા મળ્યો છે અને આ પટ્ટાના વિસ્તારોમાં અતિ ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે હવાનું હળવું દબાણ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને જેમાં ભુવનેશ્વરના વિસ્તારની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. સાથે સાથે શ્રીલંકાના વિસ્તારો તરફથી આવી રહેલું વાવાઝોડું હવે ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણ દર્શાવતું જોવા મળી શકે છે. અત્યારે દક્ષિણ ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારોની અંદર મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે અતિ ભયંકરથી લઈને ભારે સ્વરૂપ દેખાડતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે કાળા વાદળો ઘેરાઈને ગુજરાત ઉપર આભ ફાટવાનો માહોલ જામેલો હોય તેવું અત્યારે ભારે અસર ગુજરાત ઉપર આ સિસ્ટમ કરતી જોવા મળી રહી છે. ઠેર ઠેર પંથકોની અંદર સિસ્ટમોની અસરોને જોતા અત્યારે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે અને આગામી કલાકોમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કરાચીના વિસ્તારો તરફથી આવતા ભેજયુક્ત પવનો ટકરાવાના કારણે રીતસરનું ગુજરાતમાં તીવ્ર અને તોફાની દબાણ વધતું જોવા મળી શકે છે અને જેના કારણે કચ્છના વિસ્તારની અંદર ખાવડ, રાપર, ગાંધીધામ, વાડેલી, લખપત, નળિયાના વિસ્તારોની અંદર, માંડવીના વિસ્તારની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનો સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે અને બારેય મેઘ ખાંગા થયા હોય તેમ કચ્છના વિસ્તારોમાં રીતસરનું ભારેથી લઈને મુશળધારથી લઈને જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલો સાથે વીજળીના ચમકારાની સાથે આજે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળી રહ્યા છે અને ઉદ્ભવેલા લો પ્રેશર સિસ્ટમોની અસરોના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આગામી છ દિવસોની અંદર સારાથી લઈને અતિભારે વરસાદનું અનુમાન પણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.